હેલો ગાઈસ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા, મજામાં? તો હું આવી ગયો તો ફેક્ટરી હતી ઘરે જમવા, બરાબર. સવારે તો મોડું થઈ ગયું હતું એટલે ફટાફટ ભાગા ભાગી હતી, કારણ કે હજી કાલ રવિવારે ગયો એટલે મોડા ઉઠ્યા હોય થોડાક. સવારે વહેલું ઉઠવામાં પછી અત્યારે હે શિયા આળસ એવી આવે, એટલે આજે સવારે તો મોડું થઈ ગયું હતું એટલે ફટાફટ ફ્રી થઈને ભાગા ભાગી કરી હતી. અત્યારે ઘરે જમવા આવ્યો હો, હમણાં જમી અને પછી પાછું ભાગશું કામે. તો તમારા બધાનો કેવો રહ્યો રવિવાર એ કહેજો કોમેન્ટમાં. અમારો તો સારો રહ્યો, બધા મંદિરે દર્શન કરવા ગયા હતા, રામવન ગયા હતા, એનો વ્લોગ આવી ગયો હોય જોઈ લેજો, જોવાનું ભૂલતા નહીં, બધા વ્લોગ જોઈ લેજો અને સાથને સપોર્ટ આવી રીતે આપતા રહેજો, બરાબર. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો તો હવે જમી લઈ, જમીન પછી ફટાફટ ભાગી કામે, કારણ કે વળી મોડું થઈ જાય તો ભાગા ભાગી કરવી જોઈએ. તો આવી ગયો તો ઘરે ઘરે હાના વાગી કેટલા વાગે?
तो जनहित में जारी एक और विशेष सूचना आप सबके लिए।
ઓહો, પોણા આઠ થઈ ગયા. ગાંધી હા હું જોવે હા જો, અને આવીને છે હાય દેવાંશી, દેવાંશી હાય,
नीलम, अभी कुछ देर पहले आप कुछ डिस्कस कर रही थी बेडरूम में, क्या था वो बताना चाहेंगी?
अमाल मेरा नाम लेंगे।
આને કયો ને. તો ગાઈસ આજે ઘરે આવી ગયો તો ઘરે આવીને પછી મમ્મી કે હાલ મારે વસ્તુ લેવા જાવી, તો એની ભેગી વસ્તુ લેવા ગયો તો.
और इसके अलावा कुछ और बात हुई?
અને પછી આવીને થોડોક નાસ્તો કર્યો, ભૂખ લાગી હતી એટલે. હવે અહીંયા કાંઈક મૂક્યું હે મમ્મીએ બનાવવા, તો અને અહીંયા આપણું ફેવરિટ વસ્તુ ચા થાય છે,
कंटेस्टेंट्स नहीं कर सकते, तो हम लोग मतलब
थे केयरफुल, नाम नहीं दिए गए थे।
બરાબર. તો શું બનાવે છે જોઈ હવે. શું જમવામાં?
किसको ज्यादा डर है या किसको ऐसा।
દૂધીના મુઠિયા,
अभी
દૂધીના મુઠિયા હે ગાઈસ.
ना आप सबके लिए।
આ તો આ છોકરાઓ જો અમારા
जी बिग बॉस।
ચુંદડી નાખી દીધી હે, ઠંડી ન હોય ને એટલે ચીચી ચીચી ચીચી.
अगर ये नॉर्मल नॉमिनेशन का दिन होता तो,
હા ઠંડી વાઈ હે. જો અહીંયા જય બાલાજી દરવાજા બંધ કરીને આને
लेकिन आज तो विशेष सूचनाओं का दिन है, तो जनहित में जारी एक और विशेष सूचना आप सबके लिए।
બિગ બોસ Big boss big
Neelam,
जी बिग बॉस।
boss.
अभी कुछ देर पहले आप कुछ डिस्कस कर रही थी बेडरूम में, क्या था वो बताना चाहेंगी?
यही
હે હાલો તો હમણાં મુઠિયા તૈયાર થઈ જાય પછી બતાવું તમને શું હે, બરાબર.
अमाल मेरा नाम लेंगे और सेलेक्ट करेंगे, बचाएंगे वगैरह कुछ ये सब।
करने वाला था, मैं बोल रहा हूँ मेरे अपने और फिर
ગાઈસ તમને આમાં શું જોવાની મજા આવે? જો આ બધે
ईशान जी का बात इंसान से स्टार्ट होता है, मेरा बात मेरे से करो।
बाद में नॉमिनेट करते हो।
બાધા બાધી નકરી હાલે હે,
सात बजे। खबरी बनो तो खबरी बन जाए उनके कहने पे।
हाँ, खबरी थोड़ा बनेंगे और मैं खुद उनके साथ नहीं बैठ रही।
कौन है ये लोग? कौन है ये लोग?
खैर मुझे आपसे बस दिल से आपको ये क्लियर करना था कि आपको ये ना लगे कि मैं
नहीं नहीं,
કેટલા ડખા ડુખી વાળું હાલે, કેટલું ડુખી ડખી,
तुम बिल्कुल किसी को बोला बात कर रहे हो, मैं पर्सनली बैठा हूँ, आपने मेरा नाम क्यों लिया?
કેટલી ધબધબાટી હે.
एक दिन पहले, डेढ़ दिन पहले ही बता दिया था। अपनी कॉन्वर्सेशन हुई ना, तुम्हें मैं फेक लगती हूँ, तो मैंने कहा ठीक है, मुझे तुम नहीं पसंद, क्लियर है मेरा तो।
क्या बताया था? तो फिर आप मेरे से बात क्यों करती आती है ऐसे? Draw draw the line, don't come to me after
हाँ, मेरे को भी बात नहीं करनी।
જો જો ડખો થઈ ગયો, ડખો.
आके बात करके फेक, और मैं फेक हूँ, you are the fake one.
तेरे को स्वीट बोल रही थी, नहीं तू बहुत स्वीट है।
લખો.
अच्छी मैं मैं इसका नाम अच्छी अच्छी
મુઠિયા બની ગયા,
तुझे मैं कुछ भी बोलूँ ना, तेरा हमेशा नेगेटिव रिस्पॉन्स आता है मेरी तरफ।
बहुत अच्छा किया बिग बॉस, बहुत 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 सही। Lesson for all of us.
ચા થઈ ગયો, હજી વઘારવાના હે, હજી વઘારશે મમ્મી, કેટલી વાર લાગશે. અને હું આવ્યો ને એ ભેગો મમ્મી કે હાલ જલ્દી બારે વસ્તુ લેવા જાવી છે. ફટાફટ બારે વસ્તુ લેવા વયા ગયા. પછી વસ્તુ લઈને આવ્યા ને તો ભૂખ એવી લાગી હતી. મેં કીધું વ્લોગ બ્લોગ પછી ઉતારશું, પેલા ખાવાનું કરો. ને મમરી ને એવું બધું પડ્યું હતું ને બધું ખાઈ લે. હવે મમ્મી કરે છે ફટાફટ, જો ઉતારે હે, હવે ગાયો ઘા કરી દે તો સારું હવે, કારણ કે ભૂખ એવી લાગી. અને આ છોકરી અમારે કાંઈ કેટલી ડાય છે અમારા દેવાંશીબેન. ડાયા છે ને દેવાંશીબેન? દેવાંશીબેન ડાયા છે ને તમે? જ ડાયા છે અમારા દેવાંશીબેન, બહુ ડાયા હો. આ બે દિવસથી જે વ્લોગ આવે છે ને ગાઈસ, એ તમે જોવો ને એ હું એડ કરું છું, તો થોડીક મિસ્ટેક હોય તો હલવી લેજો. અમારા એડિટર બોય છે ને હવે ના પાડતી હતી કે મારા વ્લોગ એડ કરવા જ નથી, એવું કે છે અમારા એડિટર બોય. એટલે બે દીદીના જે વ્લોગ આવે છે ને એ હું એડ કરું છું, તો કહેજો કેવા લાગ્યા, અને થોડીક ભૂલ ચૂક હોય તો હલાવી લેજો, કારણ કે અમારા જો આ દેવાંશી બા શું થયું હે?
હા મમ્મી આને
શું થયું દેવાંશી? દેવાંશી શું થઈ ગયું? ગલો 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 દેવાંશી,
મમ્મી
દેવાંશી.
આ કોઈ તાને
મમ્મીએ પહેલી વાર દેવાંશીનું ઉપરાણું ખેંચ્યું કે એને હેરાન કરવા એમ. હાલો ગાઈસ, તો હવે થોડુંક ખાઈ લે પછી ભેગા થાય.
ખાઈ લે નહીં, જમી લે કહેવાય.
હા ઓકે, સોરી, જમી લઈ પછી આપણે ભેગા થાય. ઓકે, આ મમ્મી મુઠિયા વઘારે છે, હું એ નવરો હતો તો આપણું ગેમ ચાલુ કરી દીધી કે આ ગેમ કોણ રમે છે કોમેન્ટ કરજો.
सबसे पहले तो मैं नीलम को शूट करना चाहूँगा। वो अपना बेस्ट कर रही है। पिछले फर्स्ट वीक से मैं जितना मैं इनकी गेम देख पा रहा हूँ, जो भी वो इस घर में कोशिश कर रही है, I think she is doing a good job.
અને ગેમ રમવાની બહુ મજા આવે.
मेरा दूसरा नाम बिग बॉस जीशान है, क्योंकि इस हफ्ते उनकी तबीयत बहुत ख़राब रही है और उन्होंने काफ़ी रेस्ट किया है और ज़्यादा कुछ कर नहीं पाए।
પહેલાં બીજા નામથી નથી ને અત્યારે બીજા નામથી હે, તો કહેજો કોણ કોણ રમે છે. અને આ થોડુંક કામ કરે છે છોકરી, જો આ છોકરી કામ કરે.
और कल उन्होंने एक जंगल को नॉमिनेट किया था, जिस वजह से सारा घर नॉमिनेट हुआ है।
હાય દેવાંશી. તો હાલો ગેમ રમી લે પછી ભેગા થાય.
तो आई।
ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધે મજામાં? તો આપણે ફરી પાછા આવી ગયા છીએ જૂના વ્લોગ આવી રે. કાલના વ્લોગમાં આપણે કન્ટિન્યુ કરશું. આજે કાલ તો થોડુંક મોડું થઈ ગયું હતું અને નીંદર આવતી હતી એટલે સૂઈ ગયો હતો. તો આજે સવારે આવી ગયા ઉપર, પેલા પાણી ભરી લઈ, ચકલાને ચણ નાખ દઈ અને સૂર્યદાદાને જલ અર્પણ કરી દઈ, પછી ભેગા થાય. હાલો આપણે ગાઈસ, તો ચકલાને ચણ નાખી દીધું, પાણી ભરી દીધું, મસ્ત ચકાચક ધોઈને અને દીવાઈ કરી લીધા. તો હવે છે ને આપણે જાય નીચે, આપણા દીવા ચાલુ છે. ચકલા દીવા કરી લીધા. હવે આપણે જાય નીચે અને ફટાફટ જાય મંદિરે. મંદિરે જાય પછી નાસ્તો કરી લઈશ, કેમ કે થોડી વાર પોણા આઠ વાગી ગયા. હા, તો મંદિરે જઈ આવું, બરાબર. તો અત્યારે પડી ગઈ હતી બપોર, બપોરના વાગી ગયા બે. આપણે તો કારખાનેથી આવી શાંતિથી જમી લીધું. જમીન પાછો જવાનો ટાઈમ થઈ ગયો, તો હવે જાય. અને આજ તો રાતનો પ્રોગ્રામ એવો હોય કે આજ લગભગ રાતે જવાનું હોય બહાર, કંઈ નક્કી નથી હજી, ફાઇનલ થાય તો હું તમને બતાવીશ કે રાતે ક્યાં જવાનું હોય. લગભગ તો જવાનું હોય બહાર, પણ નક્કી નથી. મમ્મી જો કામ કરે, બંગડી કરે, બંગડી, ઘરે બેઠા કામ. તો હાલો, હું ભાગું સીધો કારખાને, પછી ભેગા થાય આપણે હાંજકના, ક્યાં જવાનું એ તમને બતાવીશ, બરોબર. હેલો ગાઈસ, ઘરે આવી ગયો તો ઘરે આવીને જો બેઠો તો અમારા મેડમ આ બેઠા જો. એ હાય દેવાંશી, હાય, શું કરસ તું? બિગ બોસ ચાલુ નથી કર્યું તે હજી? હે, મમ્મી રસોઈ કરે છે અને હું જાઉં ક્રિકેટ રમવા. તો હું તમને બતાવીશ અમે કોણ કોણ બધા અમારા ફેક્ટરીવાળા બધા ભાઈબંધ દોસ્તાર જઈએ બધા ક્રિકેટ રમવા. તો આપણા ત્યાં જઈને તમને બતાવું. ચા પી નીકળું, બરાબર. બોક્સ ક્રિકેટ રમવા જઈએ અમે, ત્યાં જઈને તમને બતાવીશ હવે કોણ કોણ ના જાય, બરોબર. ચાલો ચા પી લઈ પછી મહિલા. ગાઈઝ, પહોંચી ગયા હતા જગ્યાએ ક્રિકેટ રમવાની. જો આ બધા ક્રિકેટ રમે. આ અમારા નિહાલભાઈ બેઠા. હાલો નિહાલભાઈ, હારું ને? આ બધા ભાઈઓ બેઠા જો અહીંયા. હા, પાર્થભાઈ બેટિંગ કરે જો, બે દડાવા બે છક્કા. હા પાર્થભાઈ, હા નીલુભાઈ, હા હા જાઓ જાઓ, ઉભો રે. બારે વાર બારે બાર ચાલુ હે જો મેજિક નાખવાનું. બાપુ મેજિક નાખે.
બાપુ સામે ઝૂમ તો કર જરાક, બાપુને મોઢું દેખાય.
આ અમારા બાપુ હે, છત્રી બાપુ.
હા, તો મેજિક નાખ્યો.
એ મેજિક નાખ્યો.
ગયો.
આ મેજિકમાં
મેજિક
આ ખાધો જો મેજિક.
ગયો છક્કો, મેજિકમાં ખાધો છક્કો. આ અમારા પાર્થભાઈ
મેજિક ની સામે કાલા જાદુ એમ.
કાલા જાદુ.
આજ બીજા
આ સીધા દડામાં આવી ગયા. હવે મેજિક આડા ચાલુ થઈ ગયા.
આડા ચાલુ થઈ.
એક છક્કો આવ્યો ને એટલે
મલિંગા સ્ટ્રાઇક,
મેજિક ઉડી ગયું.
મલિંગા સ્ટ્રાઇક ચાલુ થઈ ગયો.
આ જો નીચે જીગરભાઈ બેઠા. હું જીગરભાઈ સારું હે ને?
બસ આ ક્લાસ ભાઈ, શું કે?
આ પાછો મેજિક હો.
All right.
આ બાપુને લાગ્યો.
બાકાજી કી બાકાજી કી.
ગાઈસ, હવે આવી ગઈ ફિલ્ડિંગ.
જીતવાનું
આપણે ફિલ્ડિંગમાં વિકેટ કીપિંગ કરી, દડા પકડાય તો સારું હે.
છક્કો છક્કો.
ઓય સિક્સ સિક્સ. ભાઈ આપણા બોલિંગ કરે છે. ઓય ગાઈસ, તો હું આવી ગયો તો ઘરે.
ये सोचने के लिए कि करंट कैसे पहुंचाएं नामुमकिन।
રમવા ગયા હતા ને ત્યાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો. ત્યાં લાઇટ વહી ગઈ હતી અને લાઇટનું પછી કાંઈ હતું નહીં, એટલે થોડું ઘણું જ ઉતર્યું હે.
अब मैंने आखिरकार मैं करीब मुझे पता था
મારા દાવાય નથી આવ્યો, ખાલી ફિલ્ડિંગ જ કરી છે આપણે, બરાબર.
धीमे धीमे
પહેલી ઇનિંગમાં તો જીતી ગયા હતા, બીજી ઇનિંગમાં દાવાય ન આવ્યો. રમવા ગયા હતા ને ત્યાં લાઇટ વહી ગઈ હતી એટલે પછી ઘરે આવી ગયા.
मैं तुम्हें आगाह कर दूं इंस्पेक्टर, चीर-फाड़ चल रही है।
તો હવે ઘરે આવી ગયો, જમી લઉં, જમી પછી સૂઈ જવાનું. તો આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. આ બે દિવસનો ભેગો વ્લોગ આવશે, તો જોજો કેવો લાગ્યો એ કહેજો. ચાલો બધાને જય માતાજી, જય રામનાથ.